મહેસાણા ખાતે બ્રહ્મ યુવા એકતા સમિતિ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ 2.0નું આયોજન થયું અને સાથે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બ્રહ્મ યુવા એકતાના હોદ્દેદારો અને કાર્યકર્તા ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે મહેસાણા ખાતે લાખવડ રોડ ઉપર પરશુરામ ધામ તૈયાર થઈ રહ્યો છે એની પણ ચર્ચા કરી અને 7 ડિસેમ્બર રાજકોટમાં મહાસંમેલન બ્રહ્મ સમાજ દ્વારા યોજાઈ રહ્યું છે એની પણ પરશુરામ સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જેનિલભાઈ ગોરે જોડાવા માટે આહવાન કર્યું હતું. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
બ્રહ્મ સમાજની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ જ સરસ આવા કાર્યો કરતા રહે.
નમસ્કાર, હિતેશ મોદી, આઝાદ મીડિયા લાઈવ ચેનલ મહેસાણાથી. આજે આપણી સમક્ષ પિયુષભાઈ વ્યાસ ઉપસ્થિત. તો મહેસાણાની અંદર પરશુરામ ધામ તૈયાર થઈ રહ્યું છે, તેની સંપૂર્ણ વિગત આપણે પિયુષભાઈ સાથે જાણીએ. તો પિયુષભાઈ, જણાવશો કે આ તમારું પરશુરામ ભૂદેવ સમાજનું તૈયાર થઈ રહ્યું છે, તો એની સંપૂર્ણ વિગત જણાવો.
સરસ વાત છે કે આ મારું નહીં પણ સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારતના બ્રહ્મ સમાજને ગૌરવ લઈ શકાય એવું પરશુરામ ધામનું નિર્માણ અમારા તરફથી થઈ રહ્યું છે. મહેસાણા બ્રહ્મ સમાજ અને યુવાઈબી ટીમનું એક અધૂરું સપનું હતું જે અત્યારે પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને પરશુરામ ધામ મહેસાણાની બાજુમાં આવેલા લાખવડ ગામની બહાર રોડ ઉપર, રોડ ટચ ઉપર પરશુરામ ધામ નિર્માણ થઈ રહ્યું છે, જે લગભગ 5 વીઘા જમીનમાં થઈ રહ્યું છે. જ્યાં આગળ પરશુરામ દાદાની સાથે સાથે મહાકાલ મંદિર, મહાલક્ષ્મી મંદિર, પંચમુખી હનુમાનજીની સ્થાપના થવાની છે. સાથે સાથે 40 ફૂટ ઊંચી, જે સમગ્ર ગુજરાત અથવા સમગ્ર ભારતમાં પ્રથમવાર હશે, એવડી ઊંચી મૂર્તિ પરશુરામ દાદાની ત્યાં આગળ સ્થાપિત થવા જઈ રહી છે. અને જેનું લોકોના દર્શન માટે લગભગ ડિસેમ્બર એન્ડમાં યા જાન્યુઆરી એન્ડ સુધીમાં અમે લોકો દર્શન માટે ખુલ્લું મૂકી દેવાના છીએ.